Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું Rohit Parmar, Assistant Professor, Department of Library and Information Science તરફથી આપ સર્વેનું આ વિડીયો લેક્ચરમાં હાર્દિક સ્વાગત કરું છું. આ વિડીયો લેક્ચરમાં તમે માહિતી મેળવશો એમલિસના પેપર નંબર ML2103ના એકમ નંબર 5 વિશે. એકમ નંબર 5 કે જેનું નામ છે નેટવર્ક અને નેટવર્કીંગ. આ એકમમાં તમે તેની પ્રસ્તાવના એટલે કે ઇન્ટ્રોડક્શન, તેમાં પાયાગત નેટવર્કિંગ જેવી કે સંપૂર્ણ નેટવર્ક જોડવા, સ્વિચ નેટવર્ક જોડવા, નેટવર્કની અલગ અલગ પદ્ધતિઓ, ત્યારબાદ સ્વિચિંગ પદ્ધતિઓ જેવી કે circuit switching, packet switching, cell switching વિશે માહિતી મેળવશો. ત્યારબાદ મોટા ટેલિકોમ્યુનિકેશન નેટવર્ક કેવી રીતે જોડાયેલા હોય છે તેના વિશે માહિતી મેળવશો. ત્યારબાદ ટેલિફોન નેટવર્કમાં લેન્ડલાઇન નેટવર્ક, મોબાઈલ નેટવર્ક અને data transmission in telephone network કેવી રીતે થાય છે તેના વિશે માહિતી મેળવશો. અને ડિજિટલ નેટવર્કની સંપૂર્ણ સેવાઓ જેવી કે આઈએસડીએન માટે પ્રેરણા, નવી સેવાઓ, આઈએસડીએન ચેનલ અને ઉપભોક્તા ઇન્ટરફેસ કેવી રીતે કાર્ય કરે છે તેના વિશે માહિતી મેળવશો. અને ત્યારબાદ બ્રોડબેન્ડ શું છે અને તે કેવી રીતે કાર્ય કરે છે તેના વિશે આ એકમમાં, આ વિડીયો લેક્ચરમાં આપ માહિતી મેળવશો. તો આપણે આગળના એકમમાં આપણે જાણી ગયા છે કે મોડર્ન કોમ્યુનિકેશન સિસ્ટમ કઈ કઈ હતી અને તે કયા માધ્યમ વડે આપણે ડેટાનું ટ્રાન્સમિશન થતું હતું. તેમાં હાલમાં ટેલિફોન કોમ્યુનિકેશનમાં વપરાય છે જેવી રીતે કે ઇલેક્ટ્રિક વાયર સંચાર, ઓપ્ટિકલ ફાઇબર સંચાર, રેડિયો સંચાર અને સેટેલાઇટ સંચાર. એટલે કે એકમ 4માં આપણે માહિતી મેળવી કે ઇલેક્ટ્રિક વાયર વડે કેવી રીતે ડેટાનું ટ્રાન્સમિશન થાય છે, ત્યારબાદ ઓપ્ટિકલ ફાઇબર કેવી રીતે એની અંદર કેવી રીતે કોમ્યુનિકેશન કરવામાં આવે છે, તેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેવી રીતે હોય છે અને ડેટા કેવી રીતે ટ્રાન્સફર થાય છે. ત્યારબાદ રેડિયો સંચાર અને સેટેલાઇટ સંચાર જે અલગ અલગ ફ્રીક્વન્સી પર કાર્ય કરે છે તે ડેટાનું કેવી રીતે ટ્રાન્સમિશન કરે છે આપણે એકમ 4માં માહિતી મેળવી. રેડિયો સંચારમાં બે પ્રકારમાં વહેંચવામાં આવે છે. રેડિયોમાં જે સંચાર થતો હોય છે બે પ્રકારમાં વહેંચવામાં આવે છે, જેને આપણે ટૂંકા હોલ અને લાંબા હોલ રેડિયોના ઉદાહરણ તરીકે જાણી શકીએ છીએ. ટેલિફોન એક્સચેન્જમાં જે માધ્યમનો ઉપયોગ થાય છે, જે લિંકનો ઉપયોગ થાય છે તેને આપણે ટૂંકા હોલ રેડિયોના સિગ્નલ તરીકે ઓળખી શકીએ છીએ અને ઊંચી ક્ષમતાવાળા માઇક્રોવેવ અને ટૂંકા તરંગોવાળા પ્રસારણ એ લાંબા હોલ રેડિયોના ઉદાહરણ તરીકે ઓળખી શકીએ છીએ. તો આ એકમમાં આપણે નેટવર્કનું પાયાનું જ્ઞાન અને નેટવર્કની ટેકનિક વિશે શીખીશું, જે આ મુજબ છે.
તો આપ જાણો છો કે અત્યારે ડિજિટલ જમાનામાં આપણે કોઈ પણ માહિતી ટ્રાન્સફર કરવી હોય તો મોબાઈલના માધ્યમથી, ઇન્ટરનેટના માધ્યમથી જે કોમ્યુનિકેશન સંચાર થાય છે તેના વિશે એક માહિતી એક જગ્યાએથી બીજી જગ્યાએ એટલે ડેસ્ટિનેશન સુધી પહોંચાડી શકીએ છીએ. પરંતુ પહેલાંના જમાનામાં નેટવર્કિંગની શરૂઆત કેવી રીતે થઈ, ત્યારબાદ ટેલિકોમ્યુનિકેશનની શરૂઆત કેવી રીતના થઈ, તેનું પાયાગત નેટવર્કિંગ કેવું હતું તેના વિશે આપણે માહિતી મેળવીશું. તો નેટવર્ક આપણા માટે નવું નથી, એટલે કે આપણે પોસ્ટ, રેલવે, એરલાઇન્સના નેટવર્ક વિશે જાણીએ છીએ. જેમ કે પોસ્ટ ઓફિસના નેટવર્કમાં અલગ અલગ પોસ્ટ બોક્સમાંથી બધી ટપાલ ભેગી કરવામાં આવે છે, ત્યારબાદ તેને એક સરખા વિસ્તાર કે શહેર પ્રમાણે ગોઠવવામાં આવે છે અને વહેંચવામાં આવે છે. એટલે કે પોસ્ટ ઓફિસનું નેટવર્કની આપણે વાત કરીએ તો પોસ્ટ ઓફિસના નેટવર્કમાં એવી રીતે કામ કરવામાં આવે છે કે અલગ અલગ સેક્ટરો પાડેલા હોય ત્યાં પોસ્ટ બોક્સ હોય છે, તેની ટપાલ કલેક્ટ કરવામાં આવે છે અને કલેક્ટ કરેલી ટપાલ એના એડ્રેસ પ્રમાણે ગોઠવવામાં આવે છે અને ત્યાં મોકલવામાં આવે છે. આપણે ટેલિકોમ્યુનિકેશનના નેટવર્કની વાત કરીશું તે રેલવે અને પોસ્ટ ઓફિસ જેવું જ છે. બીજા કરતાં ટેલિકોમ્યુનિકેશન નેટવર્ક કેવી રીતે અલગ પડે છે? તો આપણે જાણીએ કે આ જે રેલવે છે, પોસ્ટનું નેટવર્ક છે, તેના કરતાં આ ટેલિકોમ્યુનિકેશન નેટવર્ક કેવી રીતે કાર્ય કરે છે? તો ટેલિકોમ્યુનિકેશન કાર્યમાં ઇલેક્ટ્રિકલ સિગ્નલ, ઓપ્ટિકલ ફાઇબર તથા ઇલેક્ટ્રોમેગ્નેટિક સંચારનો ઉપયોગ કરવામાં આવે છે. તેના ત્રણ અલગ અલગ પ્રકાર છે જે આ નેટવર્ક જોડવામાં આવે છે તેના. પહેલું છે સંપૂર્ણ નેટવર્ક જોડાણ, જેને આપણે ફૂલ્લી કનેક્ટેડ નેટવર્ક તરીકે ઓળખી શકીએ છીએ. બીજું છે સ્વિચ નેટવર્ક અને ત્રીજું છે નેટવર્કની અલગ અલગ પદ્ધતિઓ. તો આ કનેક્શન વિશે આપણે માહિતી મેળવીએ. તો પહેલું છે સંપૂર્ણ નેટવર્ક જોડાણ, જેને આપણે ફૂલ્લી કનેક્ટેડ નેટવર્ક તરીકે ઓળખી શકીએ છીએ. તો દુનિયામાં બીજા છેડે હોય તો પણ ટેલિકોમ્યુનિકેશન કે નેટવર્કમાં એક વ્યક્તિ દુનિયાના એક છેડેથી બીજા વ્યક્તિ સાથે જોડાય છે. કે અત્યારની આપણે વાત કરીએ તો આપણે મોબાઈલના માધ્યમથી દુનિયાના કોઈ પણ છેડે રહેલા વ્યક્તિ સુધી ફોનના માધ્યમથી આપણે કનેક્ટ કરી શકીએ છીએ, કોઈ સોશિયલ મીડિયા માધ્યમથી આપણે વિડીયો કોલ કરી શકીએ છીએ. તેવી જ રીતે દુનિયાના બીજા છેડે હોય તો પણ ટેલિકોમ્યુનિકેશન કે નેટવર્કમાં એક વ્યક્તિ દુનિયાના બીજા એક છેડેથી બીજા વ્યક્તિ સાથે જોડાઈ શકે છે. દાખલા તરીકે ટેલિફોનનો ગ્રાહક, આમાં એક વ્યક્તિ એકથી વધારે જગ્યાએ અલગ અલગ સમયે જોડાઈ શકે છે. આમાં માત્ર એક જ બાબત ધ્યાનમાં રાખવા જેવી છે કે ગ્રાહક સાથે વાત કરવા માગે છે તે જોડાયેલ હોવો જોઈએ. એટલે કે ટેલિફોનની વાત કરીએ તો ટેલિફોનનો જે કસ્ટમર છે એ બીજા વ્યક્તિ સાથે અલગ અલગ સમયે જોડાઈ શકે છે, પરંતુ સામેનો વ્યક્તિ પણ તે માધ્યમથી જોડાયેલો હોવો જોઈએ, તે શરત પરિપૂર્ણ થવી જોઈએ. તો મેળવનાર અને મોકલનાર વચ્ચે બીજા વ્યક્તિ સાથે વાતચીત કરવી હોય તો બે વ્યક્તિ સાથે બીજું જોડાણ કરવું પડે છે અને આવા અનેક વ્યક્તિ વચ્ચે વાતચીત કરવી હોય તો બધા વચ્ચે અલગ અલગ જોડાણ કરવા પડે છે. એટલે કે આપણે વાત કરીએ કે બે વ્યક્તિ ટેલિફોનના માધ્યમથી એકબીજા સાથે જોડાવા હોય તો બંને વચ્ચે કનેક્શન હોવું જરૂરી છે. એવી રીતે બે કરતાં વધુ વ્યક્તિ હોય, 10 હોય, 100 હોય, એન નંબરની વ્યક્તિ હોય તો એન નંબરની વ્યક્તિ પરસ્પર આપસ પર એકબીજા સાથે કનેક્ટેડ હોવી જોઈએ.
તો આકૃતિમાં આપણે પાંચ વ્યક્તિઓ એકબીજા સાથે જોડાયેલ છે તેનું ઉદાહરણ આપેલું છે. તો જોઈએ કે આકૃતિમાં પાંચ ગ્રાહકોનું ઉદાહરણ આપેલું છે. આ પ્રકારના નેટવર્કને સંપૂર્ણ જોડાણવાળું નેટવર્ક કહેવામાં આવે છે. ગ્રાહકોની સંખ્યા વધુ હોય ત્યારે ઘણું મોટું નેટવર્ક બને છે. સામાન્ય રીતે એન ગ્રાહકને n n minus 1 divided by 2 જોડાણની જરૂર પડશે. એટલે કે જ્યારે સંપૂર્ણ કનેક્ટેડ નેટવર્કની આપણે વાત કરીએ તો તેમાં જે વ્યક્તિઓ હોય તેની સંખ્યા આપણે આ સૂત્રથી મેળવી શકીએ છીએ કે એન ગ્રાહકને જોડવા માટે n n minus 1 divided by 2 જોડાણની જરૂર પડશે. આપણે ઉદાહરણ લઈએ કે 50 ગ્રાહકોના સંપૂર્ણ જોડાણ માટે 1225 જોડાણની જરૂર પડશે. એટલે કે 50 ગ્રાહકો એકબીજા સાથે જોડીએ આપણે ફૂલ્લી કનેક્ટેડ નેટવર્ક વડે, તો આ સૂત્રની મદદથી 50 ગ્રાહકોને સૂત્રમાં આપણે ઉપયોગ કરીએ તો 50 50 માઇનસ 1 ભાગ્યા 2, તો 24 50 ભાગ્યા 2 એટલે કે ટોટલ 1225 કનેક્શનની જરૂર પડશે 50 ગ્રાહકોને એકબીજા સાથે જોડાવા માટે. ત્યારબાદ છે સ્વિચ નેટવર્ક. આપણે ફૂલ્લી કનેક્ટેડ નેટવર્કની વાત કરીએ તેમાં જે ગ્રાહકો હોય એકબીજા સાથે જોડાવા માટે કેટલી લિંકોની જરૂર પડે છે સૂત્રની મદદથી આપણે જાણી શકીએ છીએ. હવે સ્વિચ નેટવર્કમાં કેવી રીતે ગ્રાહકો એકબીજા સાથે જોડવામાં આવે છે તેની વાત કરીએ તો ઘણા બધા કોમ્યુનિકેશનના જોડાણમાં સંચાલન કરવા માટે સ્વિચનો ઉપયોગ થાય છે, જેનું કામ બે ગ્રાહકોને જોડવાનું છે. સ્વિચ તમે જાણો છો તે પ્રમાણે ઇલેક્ટ્રિકલ જોડાણ એક કામ કરવાનું કામ કરે છે. નેટવર્કની અંદર એકથી કે તેથી વધારે સ્વિચનો ઉપયોગ થયેલો હોય છે તેને સ્વિચિંગ નેટવર્ક કહેવામાં આવે છે, કે જે નેટવર્ક બનેલું હોય તેમાં એક કરતાં વધારે સ્વિચનો ઉપયોગ કરવામાં આવે છે. સ્વિચ એ નોડ તરીકે જાણીતું છે. સ્વિચિંગ નોડ, સ્વિચિંગ પદ્ધતિ, ટેલિફોન એક્સચેન્જ, સ્વિચિંગ ઓફિસ અથવા સ્વિચિંગ સેન્ટર કહેવામાં આવે છે. આ જે નોડ તરીકે જાણીતું છે તેને આપણે સ્વિચિંગ નોડ તરીકે ઓળખી શકીએ છીએ. તો આકૃતિમાં જુઓ તે મુજબ એક સ્વિચ સાથે અલગ અલગ ગ્રાહકો લિંક દ્વારા જોડાયેલા હશે. તો સ્વિચ નેટવર્કનું ઉદાહરણ આકૃતિમાં બતાવેલ છે. દરેક ગ્રાહક માટે એક મધ્ય સ્વિચ કામ કરે છે. જેટલા ગ્રાહકો હોય તેટલી લિંક સ્વિચ સાથે જોડાયેલા હોય છે. તો આપણે ફૂલ્લી કનેક્ટેડ નેટવર્કમાં વાત કરી કે એક ગ્રાહક પાંચ ગ્રાહકો હોય તો કેટલી લિંકોની જરૂર પડે છે, પરંતુ સ્વિચ નેટવર્કમાં એક સ્વિચ હોય છે તેમાં એન નંબરના ગ્રાહકો 16, 32 એવા અનુક્રમે એક લિંકથી જોડાયેલા હોય છે અને સ્વિચ ના માધ્યમથી પહેલો ગ્રાહક ત્રીજા ગ્રાહક જોડે કાં તો પહેલો ગ્રાહક 10મા ગ્રાહક જોડે જોડાઈને લિંક બનાવે છે. આમાં સંપૂર્ણ નેટવર્ક જોડાવાની સરખામણીમાં લિંકની જરૂર પડતી હોય છે. દાખલા તરીકે 50 ગ્રાહકો માટે સંપૂર્ણ નેટવર્ક જોડાવામાં 1225 લિંકની જરૂર પડતી હોય છે, જ્યારે સ્વિચ નેટવર્કમાં 50ની જરૂર પડે છે. એટલે આપણે જોયું કે 50 ગ્રાહકો જોડવા માટે ફૂલ્લી કનેક્ટેડ નેટવર્કમાં સૂત્ર પ્રમાણે 1225 લિંકની જરૂર પડે છે, જ્યારે સ્વિચ નેટવર્કમાં 50 ગ્રાહકો હોય તો 50 લિંકની જરૂર પડે છે. સ્વિચ નેટવર્ક ગ્રાહકોને એક જ સમયે એક જ સાથે જોડવા સક્ષમ બનાવે છે. એક ગ્રાહક શરૂઆતમાં જોડાય છે તેને કોલિંગ ગ્રાહક કહેવાય છે અને સામેના ગ્રાહકને કોલ્ડ ગ્રાહક કહેવામાં આવે છે. આ નેટવર્કનો ઉપયોગ માત્ર મનુષ્ય માટે નહીં પરંતુ મશીન માટે પણ થાય છે. આની અંદર પણ સોર્સ અને ડેસ્ટિનેશન એમ બે જગ્યાને એકબીજા સાથે જોડી શકાય છે. જ્યારે ગ્રાહક બીજા ગ્રાહક સાથે જોડાવા માગે ત્યારે ઓળખ તપાસવામાં આવે છે. તે ઓળખ તપાસવામાં આવે છે તે ટેલિફોન નંબર એ ગ્રાહકની ઓળખ હોઈ શકે છે અને ઇન્ટરનેટમાં આઈપી એ ઇન્ટરનેટ એટલે કે મશીનની ઓળખ હોઈ શકે છે. એટલે કે જ્યારે 50 ગ્રાહકો સ્વિચ વડે જોડાય છે ત્યારે પહેલો નંબરનો ગ્રાહક 50 નંબરના ગ્રાહક સાથે જોડાણ કરવું હોય તો દરેક ગ્રાહકને એક ટેલિફોન એક્સચેન્જની વાત કરીએ તો દરેક ગ્રાહકને પોતાનો યુનિક ટેલિફોન નંબર આપવામાં આવે છે. તેવી રીતે કોમ્પ્યુટરની વાત કરીએ તો ઇન્ટરનેટના માધ્યમથી દરેકને આઈપી એડ્રેસ આપવામાં આવે છે. તે નંબર અથવા આઈપી એડ્રેસ સાથે જ્યારે જોડાણ કરવામાં આવે ત્યારે એ ગ્રાહકને કોલ લાગે છે અને વાત કરી શકે છે અને એકબીજા સાથે જોડાઈ શકે છે. હવે ફોરવર્ડિંગ અને રાઉટિંગ એ સ્વિચ નેટવર્કની મહત્ત્વની પ્રક્રિયા છે. આ સ્વિચ નેટવર્કમાં બે પ્રકારની પ્રક્રિયાઓ થતી હોય છે, ફોરવર્ડિંગ અને રાઉટિંગ. સામાન્ય રીતે નેટવર્કના કોઈપણ નોડમાંથી ડેસ્ટિનેશન સુધી પહોંચવા એક કરતાં વધુ રસ્તાઓ ઉપલબ્ધ હોય છે. જ્યારે એકથી વધારે રસ્તાઓ હોય ત્યારે કયા રસ્તેથી ગ્રાહકને જોડવા તે રાઉટિંગ નક્કી કરે છે. એટલે કે સ્વિચમાં પહેલા ગ્રાહકને ત્રીજા ગ્રાહક સાથે જોડવા છે તો કયા લિંક વડે જોડવું એ સ્વિચ નક્કી કરે છે, તેને રાઉટિંગ કહેવામાં આવે છે. ત્યારબાદ છે નેટવર્કની અલગ અલગ પદ્ધતિઓ. તો ટેલિફોન નેટવર્કની વાત કરીએ તો ટેલિફોનનું નેટવર્ક સ્વિચિંગ સેન્ટરોથી બનેલું હોય છે. જે આપણે ટેલિફોન નેટવર્ક હોય અલગ અલગ સ્વિચ આકૃતિમાં બતાવ્યા પ્રમાણે સ્વિચ 1, 2, 3 બતાવેલ છે. તે ટ્રાન્સમિશન લિંક, સિગ્નલિંગ લિંક અને એક્સેસ લિંક જે ગ્રાહક હોય છે જે એક્સેસ લિંક દ્વારા જોડાયેલો હોય છે. તો આ જોડાણને ચોક્કસ લિંક કહેવામાં આવે છે. ટેલિકોમ્યુનિકેશનનું ચાલુ નેટવર્ક જે આકૃતિમાં બતાવેલ છે, સ્વિચિંગ પદ્ધતિને જોડતા જોડાણને ટ્રાન્સમિશન જોડાણ કહેવામાં આવે છે. જે આ સ્વિચ હોય છે તે બીજી સ્વિચ સાથે જોડાય તેને આપણે ટ્રાન્સમિશન લિંક કહેવામાં આવે છે. એક્સેસ લિંકની સરખામણીમાં કોઈપણ માહિતીની આપલે ટ્રાન્સમિશન લિંકની મદદથી થાય છે. એટલે કે કોઈપણ માહિતી આપણે એક જગ્યાએ બીજી જગ્યાએ મોકલવી છે બીજા ગ્રાહક જોડે તો આ ટ્રાન્સમિશન લિંકનો ઉપયોગ કરવામાં આવે છે. અને આ જે સ્વિચ હોય છે જે આપણે વાત કરી કે 32 અથવા 32ના ગુણાંકમાં જોડાણ કરવામાં આવે છે. જે ગ્રાહકો હોય છે તે આ પ્રમાણે જોડાયેલા હોય છે. આ જોડાણની ઝડપ 64 અથવા 128 કેબીપીએસની હોય છે. પહેલાં જે ટેલિફોનમાં યુઝ થતું હતું જે ડેટા ટ્રાન્સમિશન રેટ, તેની ઝડપ 64 અથવા 128 કેબીપીએસની હતી. આ જોડાણ એટલે કે એક્સેસ લિંક અને ટ્રાન્સમિશન જોડાણની ઝડપ 2048 કેબીપીએસ એટલે કે 2 એમબીપીએસ અથવા તેથી વધારે હોય છે. આ જોડાણનું બીજું નામ ટ્રંક્સ કહેવામાં આવે છે. જે આ એક્સેસ લિંક હોય છે, જે ટ્રાન્સમિશન લિંક એક સ્વિચથી બીજી સ્વિચ, અલગ સ્વિચ સુધી જોડાય છે, તેને આપણે ટ્રંક્સ તરીકે પણ ઓળખી શકીએ છીએ. જો આપણે ડાયલર ટોન, રિંગટોન, એંગેજ ટોનથી આપણે ટેલિફોનમાં આપણે પરિચિત છીએ. આ બધા ટોન સ્વિચિંગ સિસ્ટમને સંદેશા અને જોડાણ કરવાનું કામ કરે છે. સ્વિચિંગનું કાર્ય સિગ્નલિંગ તરીકે પણ જાણીતું છે. સિગ્નલિંગ એ ટેલિકોમ્યુનિકેશનના આંતરિક બાબત છે. ત્રણ પ્રકારનું સિગ્નલિંગ હોય છે. એક ગ્રાહક નેટવર્કિંગ સિગ્નલ, એટલે કે જે ગ્રાહક હોય છે એ નેટવર્ક સાથે જોડાય એ રહ્યું સિગ્નલ. નેટવર્ક નેટવર્ક સિગ્નલ એટલે કે બે અલગ અલગ નેટવર્કો હોય તો એમનું સિગ્નલિંગ અને અંતથી અંત સુધીનું સિગ્નલિંગ, એટલે પહેલો ગ્રાહક જે સ્વિચ સાથે જોડાયેલો હોય એ એન નંબરના ગ્રાહક સાથે વાત કરી તો તેની અલગ સ્વિચ હશે. એ અંત સુધીનું જે સિગ્નલિંગ હોય છે તે અંતથી અંત સુધીના સિગ્નલિંગનો સમાવેશ થાય છે. તો જ્યારે નેટવર્કથી નેટવર્ક સિગ્નલમાં બે સ્વિચિંગ સેન્ટર વચ્ચે માહિતી સિગ્નલની મદદથી મોકલવામાં આવે છે તથા એન્ડ ટુ એન્ડ સિગ્નલમાં એક સિગ્નલથી પેટા પદ્ધતિની જરૂર સુવિધા પૂરી પાડે છે. તે કોલ અને કોલિંગ ગ્રાહકોની માહિતી સિગ્નલ ફેરબદલની છૂટ આપે છે. હવે આમાં જે ઇન ચેનલ સિગ્નલિંગ અને કોમન ચેનલ સિગ્નલિંગ અલગ અલગ હોય છે. તો ઇન ચેનલ સિગ્નલમાં એક જ ચેનલ દ્વારા ગ્રાહક પાસે માહિતી મોકલવામાં આવે છે, જ્યારે કોમન ચેનલ સિગ્નલિંગમાં કોમન ચેનલના ઉપયોગથી સિગ્નલની મદદથી માહિતી મોકલવામાં આવે છે. ટેલિકોમ્યુનિકેશન નેટવર્કમાં નીચે મુજબની પાંચ પદ્ધતિઓનો પેટા પદ્ધતિઓ છે. એક છે ગ્રાહક અને મશીન, એટલે કે ગ્રાહક અને મશીનનું જોડાણ. ત્યારબાદ છે એક્સેસ લિંક, જે સ્વિચ સાથે ગ્રાહક જોડાય છે એક્સેસ લિંકની મદદથી, એ એક્સેસ લિંક. ત્યારબાદ છે સ્વિચિંગ જોડાણો, જે સ્વિચ હોય એકબીજા સાથે અલગ ટ્રાન્સમિશન લિંકની મદદથી જોડાયેલું હોય, ટ્રાન્સમિશન જોડાણો અને સિગ્નલિંગ જોડાણો. ત્યારબાદ છે સ્વિચિંગ પદ્ધતિઓ. જો આ સ્વિચિંગની મદદથી તો ટેલિકોમ્યુનિકેશન નેટવર્કમાં અલગ અલગ સ્વિચો એકબીજા સાથે જોડાઈને કોમ્યુનિકેશન પૂરું પાડે છે. પણ આ સ્વિચિંગ પદ્ધતિઓના પ્રકાર વિશે જાણીએ તો તેના મુખ્ય ત્રણ સ્વરૂપો છે. પહેલું છે સર્કિટ સ્વિચિંગ, બીજું છે પેકેટ સ્વિચિંગ, ત્રીજું છે સેલ સ્વિચિંગ. તો સર્કિટ પદ્ધતિ ખૂબ જ જૂની પદ્ધતિ છે, જે 120 વર્ષથી અસ્તિત્વમાં છે. ત્યારબાદ છે પેકેટ સ્વિચિંગ, જે 50 વર્ષ જૂની છે અને સેલ સ્વિચિંગ જે હાલમાં વપરાય છે, જે 1990માં શોધાયેલ હતી. તો ચેનલ એ પાઇપ જેવું કામ કરે છે, જેની અમુક લાક્ષણિકતાઓ જેવી કે બેન્ડવિડ્થ ક્ષમતા, અવાજની તીવ્રતા અલગ અલગ હોય છે. ચેનલ એક માર્ગી જોડાણ અને સર્કિટ એ બે માર્ગી જોડાણ છે, જે એક સાથે બે માહિતી લઈ જઈ શકે છે. બે ચેનલને એક સરખી લાક્ષણિકતા હોવી જરૂરી નથી. જો લાક્ષણિકતા સરખી હોય તો તેને સિમેટ્રિક અને ના હોય તો તેને અસિમેટ્રિક કહેવામાં આવે છે. એટલે કે જે ચેનલો સર્કિટ સાથે જોડાયેલી હોય એની ટ્રાન્સમિશન રેટ, બેન્ડવિડ્થ, અવાજની તીવ્રતા અલગ અલગ હોય છે. જો બે જે લિંકો છે એનો ટ્રાન્સમિશન રેટ એક સરખો હોય તો તેને સિમેટ્રિક લિંક કહે છે અને ન હોય તો એને અસિમેટ્રિક લિંક કહેવામાં આવે છે. તો આ જે સ્વિચિંગ પદ્ધતિઓ છે તેના વિશે માહિતી મેળવીએ.
તો પહેલી છે સર્કિટ સ્વિચિંગ પદ્ધતિ. તો સર્કિટ પદ્ધતિમાં બે રસ્તા હોય છે, મોકલનાર અને લેનાર. બીજા શબ્દોમાં છેડાથી છેડા સુધીનું જોડાણ. Circuit copper wire, fibre optic cable, radio જોડાણ અને સેટેલાઇટના માધ્યમથી બનેલી હોય છે. આ મીડિયા મલ્ટીપ્લેક્સ અથવા બિન મલ્ટીપ્લેક્સ સ્થિતિઓમાં વાપરી શકાય છે. આ માધ્યમો મિશ્રણ એફડીએમ એટલે કે ફ્રીક્વન્સી ડિવિઝન મલ્ટીપ્લેક્સ અથવા ટીડીએમ ટાઈમ ડિવિઝન અથવા ડબલ્યુડીએમ એટલે કે વેવ ડિવિઝનમાંથી એક પદ્ધતિ દ્વારા વાપરવામાં આવે છે. આ માહિતી પાઇપ બે છેડા પર નોડ અને વપરાશ લિંક વચ્ચે ટ્રાન્સમિશન લિંકના ક્રમ મારફતે સ્થાપિત કરવામાં આવે છે. સર્કિટ પદ્ધતિમાં માહિતી મોકલવા માટે ત્રણ અલગ અલગ તબક્કા છે: સર્કિટ સ્થાપવી, માહિતી મોકલવી અને સર્કિટ છોડવી. તો સર્કિટ સ્વિચિંગમાં કેવું હોય છે કે અલગ અલગ સર્કિટો હોય છે, તેનું જોડાણ કરવામાં આવે છે, ત્યારબાદ માહિતી મોકલવામાં આવે છે, ત્યારબાદ સર્કિટનું જે જોડાણ હોય તેનો અંત કરવામાં આવે છે. બે ગ્રાહકો વચ્ચે માહિતી ટ્રાન્સફર કરવા માટે સર્કિટ સ્વિચિંગનો ઉપયોગ કરવામાં આવે છે. સામાન્ય રીતે ટેલિફોન નેટવર્કમાં તેનો ઉપયોગ થાય છે. સર્કિટ પદ્ધતિનો મોટામાં મોટો ફાયદો એ છે કે સર્કિટ જોડાણ થયા પછી બંને ગ્રાહક વચ્ચે સીધું કોમ્યુનિકેશન અથવા તો માહિતી આપલે થાય છે, એટલે કે માહિતી એક છેડેથી બીજા છેડે ફેરબદલ થાય છે. કે આપણે વાત કરી સર્કિટનું એક જોડાણ થઈ જાય કે એક નંબરનો ગ્રાહક છે 50 નંબરના ગ્રાહક સાથે જોડાણ સ્થાપિત, જે સિગ્નલ હોય સ્થાપિત થઈ જાય, ત્યારબાદ માહિતી મોકલવામાં આવે છે અને માહિતીની ફેરબદલ થાય છે. ત્યારબાદ ડેટા ટ્રાન્સફર થઈ જાય ત્યારબાદ એ સર્કિટનું જે સિગ્નલ હોય છે એ બંધ કરી દેવામાં આવે છે. આ પદ્ધતિમાં માહિતી એક જગ્યાએથી બીજી જગ્યાએ ફેરવવામાં વાર લાગતી નથી. આ પદ્ધતિનો મુખ્ય લાભ એ છે કે એક વખત સર્કિટની સ્થાપના કરી સંચાર એકમો અને નેટવર્ક વચ્ચે પારદર્શક જોડાણ સ્થાપિત કરવામાં આવે છે. નેટવર્ક માહિતી ટ્રાન્સફરની કોઈ પણ જવાબદારીથી મુક્ત હોય છે, એટલે કે જ્યાં સર્કિટનું જોડાણ થઈ જાય પછી જે માહિતી મોકલવામાં આવે છે તેમાં નેટવર્ક કોઈ ભાગ ભજવતું નથી, એટલે નેટવર્ક પાસે કોઈ માહિતી હોતી નથી કે કયા ડેટાનું ટ્રાન્સફર થયું. તો આ પદ્ધતિનો ગેરલાભ એ છે કે જ્યારે બે ગ્રાહક વચ્ચે જોડાણ થાય ત્યારે નેટવર્કને તે માહિતીનો ભાગ ફેરબદલ કરી શકાતો નથી અને ત્યાં સુધી વપરાશમાં રહે છે. એટલે કે આમાં ગેરલાભ એ છે કે એક સર્કિટની સ્થાપના થઈ ગઈ 1થી 3 50 નંબરના ગ્રાહક વચ્ચે, તો જે જોડાણ થઈ ગયું એ લિંક હોય એ બિઝી રહે છે જ્યાં સુધી ડેટા ટ્રાન્સફર ન થઈ જાય. એટલે બીજા ગ્રાહક છે એ 50 નંબરના ગ્રાહક સાથે જોડાણ કરવા માગતો હોય તો એંગેજ આવે છે, એટલે કે વ્યસ્ત હોય, ડેટા ટ્રાન્સફર ના થાય ત્યાં સુધી એ લિંક વ્યસ્ત રહે છે. હવે ધારો કે બધા ઇન્ટરનેટ ગ્રાહકો સર્કિટ પદ્ધતિ ઉપયોગ કરે તો બે ગ્રાહકો વચ્ચેનું અથવા બે કોમ્પ્યુટર વચ્ચેની પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી તે નેટવર્કના બીજા ગ્રાહકને પ્રતીક્ષા કરવી પડશે. જો માહિતી મોકલનારની ઝડપ વધારે હોય અને મેળવનારની ઝડપ ઓછી હોય તો નેટવર્ક વધારે સમય સુધી વ્યસ્ત રહે છે. એટલે કે આપણે વાત કરી કે પહેલા નંબરના ગ્રાહક પાસે સારું નેટવર્કિંગ છે, એટલે કે બેન્ડવિડ્થ સારી છે, પણ જે રિસીવ કરનાર છે 50 નંબરનો ગ્રાહક, એની પાસે બેન્ડવિડ્થ ઓછી છે, તો જે ફર્સ્ટ નંબરનો ગ્રાહક માહિતી મોકલશે તેને 1 મિનિટ લાગી, તો જે રિસીવ કરનાર છે એને 10 મિનિટ લાગે છે. તો 10 મિનિટ સુધી આ સંપૂર્ણ લાઇન એંગેજ રહે છે, વ્યસ્ત રહે છે. એટલે કે આ એક આદર્શ પરિસ્થિતિ ન ગણી શકાય. કોમ્પ્યુટર અને કોમ્પ્યુટર ટ્રાફિક માટે આ આદર્શ પરિસ્થિતિ નથી, જ્યાં એક સિસ્ટમ પીસી અને બીજી સુપર કોમ્પ્યુટર હોય. એટલે કે આપણે વાત કરીએ કે એક પર્સનલ કોમ્પ્યુટર હોય, બીજું સુપર કોમ્પ્યુટર હોય, તો જે આ જોડાણ થાય અને ટ્રાન્સફર થાય, લિંક માહિતી ટ્રાન્સફર કરીએ તો આ આદર્શ પરિસ્થિતિ ન ગણી શકાય. આને કારણે માહિતી મોકલવા માટે આ સિવાયની પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. હવે ત્યારબાદ છે પેકેટ સ્વિચિંગ. તો આપણે સર્કિટ સ્વિચિંગની વાત કરી, હવે પેકેટ સ્વિચિંગ. પેકેટ સ્વિચિંગની આપણે વાત કરીએ તો પેકેટ સ્વિચિંગને મુખ્ય રીતે પ્રચલિત નામથી સ્ટોર અને ફોરવર્ડિંગ નામે ઓળખવામાં આવે છે. તો પેકેટ સ્વિચિંગ એ ખાસ સ્વરૂપમાં સંગ્રહનાર અને આગળ મોકલનાર તરીકે જાણીતું છે, એટલે કે SNF. આ પદ્ધતિ પોસ્ટ ઓફિસ જેવું કામ કરે છે. અલગ અલગ પત્ર પોસ્ટ ઓફિસમાં સંગ્રહ કરે અને અલગ અલગ બેગમાં મોકલે, તેવું જ કાર્ય દરેક છેડા ઉપર સ્ટોર એન્ડ ફોરવર્ડિંગથી થાય છે. આ પદ્ધતિમાં જે માહિતી જે છેડે મોકલવાના છો તે પહોંચવાની જવાબદારી નેટવર્ક લે છે. એટલે કે સર્ક્યુટ સ્વિચિંગમાં આપણે જોયું કે જે જવાબદારી હોય છે નેટવર્ક લેતું નથી, પરંતુ પેકેટ સ્વિચિંગમાં નેટવર્ક જે હોય છે તે માહિતી મોકલવાની જવાબદારી લેશે. દરેક સંદેશ સ્વિચમાં સંગ્રહ થશે અને એડ્રેસ મુજબ તેના રસ્તે મોકલવામાં આવશે, જેમ કે એડ્રેસ પ્રમાણે પત્ર પોસ્ટ ઓફિસમાં પહોંચ્યો છે. હવે સ્ટોર એન્ડ ફોરવર્ડિંગની પ્રક્રિયા કેવી રીતના થાય છે તેના કાર્યો વિશે વાત કરીએ તો સૌપ્રથમ પેકેટ સ્વિચિંગમાં ગ્રાહકો પાસેથી પૂર્ણ સંદેશ મેળવવો અને સંગ્રહ કરવામાં આવે છે. એટલે કે જે નેટવર્ક હોય છે પેકેટ સ્વિચિંગમાં જે કસ્ટમર હોય છે તેની પાસેથી સંદેશો મેળવે છે અને તેને સ્ટોર કરે છે. ત્યારબાદ સંદેશો મોકલતી વખતે ભૂલો ચકાસવી અને જો હોય તો સુધારવી, એટલે કે તેમાં એરર તપાસે છે, જો કોઈ એરર હોય તો તેને રિકવર કરે છે. ત્યારબાદ સંદેશ પહોંચાડવા માટેનું એડ્રેસ શોધવું, એટલે કે સામેની બાજુ જે અંત સ્થાન સુધી જે માહિતી મોકલવાની છે તેનું એડ્રેસનું સ્થાન શોધવામાં આવે છે. ત્યારબાદ રાઉટિંગ માપદંડ પર આધારિત અંતિમ સ્થાન તરફથી ચોક્કસ લિંક પસંદ કરવી, એટલે રાઉટિંગની મદદથી આપણે વાત કરીએ તો સ્વિચિંગમાં અલગ અલગ રાઉટિંગ પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવે છે કે અંતિમ સ્થાન કયું છે, તેનું ઓછામાં ઓછું અંતર કયું થાય અને કઈ લિંક અવેલેબલ છે એ લિંકની સ્થાપના કરશે. ત્યારબાદ એડ્રેસ માટે જોડાણ શોધવું અને મોકલવું, ત્યારબાદ તેને એડ્રેસ પર જોડાણ કરે છે અને માહિતી મોકલે છે. હવે પેકેટ સ્વિચિંગમાં કેવી રીતે માહિતી મોકલવામાં આવે છે તો જોઈએ કે સંદેશ સ્વિચિંગમાં મોટા સંદેશ માટે ગેરલાભ છે, એટલે કે મોટા સંદેશા મોકલવા હોય તો આ ગેરલાભ, એટલે કે આ પેકેટ સ્વિચિંગ લાભદાયક નથી, કારણ કે મોટા સંદેશા હોય તો તે પ્રમાણે સંગ્રહ કરવા માટેની જગ્યા વધારે જોઈએ અને જો સંગ્રહ કરવાની જગ્યા તેટલી ના હોય તો સંદેશના ભાગમાં જગ્યા કરવામાં આવે છે અને ક્રમમાં મોકલવામાં આવે છે. તો આપણે વાત કરીએ કે પેકેટ સ્વિચિંગમાં શું હોય છે કે એ 10,000 બાઇટ્સનું સંદેશો ડેટા આપણે મોકલવો છે તો તેને 10 અલગ અલગ ભાગમાં ડિવાઈડ કરવામાં આવે છે. એટલે કે 10,000 બાઇટ્સ હોય તો તેને 1000 બાઇટ્સના 10 ટુકડા કરવામાં આવે છે. ત્યારબાદ એક એક ટુકડાને તે સિગ્નલની મદદથી અંતસ્થાન સુધી પહોંચાડવામાં આવે છે. હવે આ પેકેટ સ્વિચિંગમાં બે અલગ અલગ ટ્રાન્સફર પદ્ધતિનો ઉપયોગ થાય છે ડેટાગ્રામ અપ્રોચ અને વર્ચ્યુઅલ સર્કિટ અપ્રોચ. એટલે કે ડેટાગ્રામ અપ્રોચમાં દરેક પેકેટ સ્વતંત્ર જઈ શકે છે. હવે આ પદ્ધતિની વાત કરીએ તો ડેટાગ્રામ પેકેટમાં કેવું હોય છે કે 10 પેકેટ કર્યા તો અલગ અલગ પેકેટો અલગ અલગ સમયે ટ્રાન્સફર થાય છે અને અંતસ્થાન સુધી જઈને પેકેટનું જોડાણ થઈ જાય છે. પરંતુ આ પેકેટ આડા અવળા ક્રમમાં પહોંચે તો નેટવર્ક તેને ફરી સાચા ક્રમમાં ગોઠવી સંદેશો આપશે. જો તમે કોઈ મોટો સંદેશો મોકલવા માગશો તો આ પદ્ધતિમાં તે વધારે ખર્ચાળ સાબિત થશે. આથી ડેટાગ્રામ પદ્ધતિ નાના સંદેશ ટ્રાન્સફર માટે વપરાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ એકમમાં આપણે પાર્ટ 1માં યુનિટ 5ના નેટવર્ક અને નેટવર્કિંગની માહિતી મેળવી. આ નેક્સ્ટ લેક્ચરમાં બીજા પાર્ટમાં આપણે વધુ માહિતી મેળવીશું. ત્યાં સુધી રજા આપો. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।